આયા જ છે ને આપણે લાલા ભાઈ એને ડગરે નોખાઈ નોખા કરી નાખ્યા. જોઈ લો, સિલિન્ડર અંકા પડ્યું હોય, એન્જિન. આજે કેટલી વખતમાં રામ રામ હશે?
કેમ?
<laughs> 4-5 વખતમાં રામ ભાઈ ચોપડો પહોંચી ગયો.
આપણો 2 કરોડ નો બંગલો.
<laughs> રાહુલભાઈ 2 કરોડ નો બંગલો હોય, જબ્બર ટાઈટ હે.
આ જબર આવ્યો.
આશા છે કે તમે મજા મજા. સ્વાગત છે તમારે એક મારા નવા બ્લોગની અંદર. આજની બ્લોગની સ્ટાર્ટિંગ કેટલા વાગે કરી ખબર હે? 1 વાગે કરી ખાલી. આમ જો આપણે સુરત દાદા ઠેઠ ચેટલા સડી ગયા છે અને અત્યારે એનો ખાવાનો પણ સમય થઈ ગયો. હું તાણે ઠેઠ બ્લોગની સ્ટાર્ટ.
વાવ મેહુલ, કેટલું મીઠું બન્યું હે.
શું બનાવ્યું છે આજ ખાવામાં?
સંભાળનું.
બનાવેલું છે સંભાવણું અને આ
એ હે ને ભરદું.
ભરતું અને દેશી રોટલી. ચલો તો પહેલાં તો ગાઈસ હું ખાઈ જ લઉં. ફાઇનલી ગાઈસ આપણે એનો ખાવાનું ખાઈ લીધું હે. હવે આપણે એનો ડાયરેક્ટ જ આપણે લાલા ભાઈ ને અહીંયા કઈ જવાનું છે. આપણે બાયક અમુક કરવાનું. હવે લાલા ભાઈ કહેશે આની અંદર શું શું ખર્ચો હોય. ચલો તો ડાયરેક્ટ આપણે જો રાહુલ ભાઈ હજુ બે બાઇક લઈને જવાનું, એક રાહુલ ભાઈનું એક ને એક આપણું, બે બાઇક લઈને જવાનું છે આપણે. ચલો તો જવા દઉં. ફાઇનલ ગાઈસ આપણે અશોકભાઈ હતા, રાહુલભાઈ હતા, બે નતા, આપણે પહોંચી ગયા. આજે આપણે અશોકભાઈ, હું અશોકભાઈ આજે કેટલી વખતમાં રામ રામ હશે?
કેમ?
4-5 વખતમાં રામ રામ આપણે કરીએ. આવે એટલે અમે રામ રામ તો કરીએ છીએ અમે અશોકભાઈ બી. અને હવે આપણે આ ને ડાયરેક્ટ જ જવાનું છે આપણે લાલંતા. રાહુલભાઈ કઈ કામ મથે હે ઓલ બાજુ. હલો,
બહુ મોડું કરી નાખ્યું, આટલું બધું મોડું હોય અત્યારમાં તો તારા
એટલે મહેમાન આવી ગયા હતા. ચલો તો ગાઈસ જવા દઈએ. ફાઇનલી ગાઈસ આપણે લાલાભાઈના ઘરે પહોંચી ગયા. આપણે લાલાભાઈ આપણે પહેલા પણ આવી ગયા છે. લાલા ગાઈસ આપણે જો આયા જ છે ને આપણે લાલાભાઈ એને ડગરે નોખાઈ નોખા કરી નાખ્યા. જોઈ લો, સિલિન્ડર અંકા પડ્યું હોય, એન્જિન અંકા પડ્યું હોય, અડધા ડગરા આય છે હે ને. હવે લાલાભાઈ ભાઈ એક નંબર બાઈક અમુક કરનારા હો ના એક કરે છે બાઈક અમુક કરે એટલે લાગે છે ચેવું એને વચ્ચે નાખું બધું કાઢી લીધું હે ને. અને હજુ રહ્યું ને આપણે પાહું સામાન આનો લેવા માટે હજુ તો પાહું જવાનું હોય. જો આટલું ખોલ્યું હોય પણ હજુ સામાન લેવા માટે હજુ જવું તો પડશે જ. બસ આપણને એવું હતું કે આપણે ને આજ ગામમાં જવાનું હશે, પણ આ તો રહ્યું ને અત્યારે કેટલા વાગે છે ખબર? આપણે 5 વાગી ગયા ને એટલે આપણે કેન્સલ કર્યું આપણે જવા માટેનું. જેમ કે હવે અત્યારે જશું તો પાછું અંધારું થઈ જાય, એટલે રહ્યું ને હવે આજનું આપણે બંધ કરીને હવે જવાનું આપણે ઠેઠ આવતીકાલે હવે ઠેઠ ગામમાં આનો બધો સામાન લેવા માટે જવાનું હોય. હવે તો બસ ઘરે જ જવાનું હોય. ખોલી નાખ્યું અને બધું લખી નાખ્યું હોય. હવે તો ખાલી ઘરે જ જવાનું રહ્યું આપણે. બાઇક બાઇક બધું અહીં લઈ લીધું, હટાવી લીધું છે, બધો સામાન મેકી દીધો છે ને હવે લાલા પહેરી અને કાલ જવું એટલે નાવા માટે પાણી મૂકે છે. અને હવે આપણે રાહુલભાઈ બેને તરત ઘરે જવાનું છે. હેડો રાહુલ, હેલો, ચલો તો કઈ જવા દઈએ. ફાઇનલી ગાઈસ, આપણે એના લાલા પહેનતા બાયક મૂકીને આપણે ઘર બાજુ હાલતા થઈ ગયા છે. આપણે બાયક તો હવે રહ્યું ને ઠેઠ કાલ આવશું. હજુ તો આપણે ગામમાં પણ જવાનું હોય બધો સામાન લેવા માટે. અને આપણે આજનો સમય થઈ ગયો, કેટલા વાગ્યા ખબર? આપણે હવે 6 વાગવા આવ્યા છે, આસપાસ 6 વાગવા. અને હવે આપણે પાછા વળતા વર્યા છે. તો ચલો ડાયરેક્ટ જ આપણે ઘરે જવા દઈએ. ફાઇનલી ગાઈસ, આપણે રાહુલ ભાઈ નતા પહોંચી ગયા ને તો ટાયર એટલી હતી કે આંખું ઠરી જઈ. હવે છે ને એટલી ટાઈટ છે ને, જો આપણે રાહુલભાઈ ના આપણે પહોંચી ગયા.
જો આજ છે આપણો 2 કરોડ નો બંગલો.
રાહુલભાઈ 2 કરોડ નો બંગલો હોય, જબ્બર ટાઈટ હે.
ઝાડ જબર વાયો, ઝાડ જબર વાયો, જાકટ ચાલુ છે.
અને આજ તો રહ્યો ને આપણે રાહુલભાઈ નું બાઇક લઈને ને જવાનું હોય તો આપણે ઘરે. તો કઈ વાર નહીં, ચલો જવા દઈએ ડાયરેક્ટ. ચલો તમને એક વસ્તુ હતો, આપણે પછી જઈએ. અને રાહુલભાઈ નતા જઈએ ને આપણે ઓલા કન જતે પહેનતા જઈએ તો નિરીજના ટીવી છે. શું તું ચાજી ને આવ્યો?
LED TV હારી જો આપણે જો ને સ્પેશિયલ આપણે મેહુલ ભાઈનો જ વિડીયો કરી આની અંદર રાખો જો.
જી લો, એટલે આની અંદર વિડીયો કરે છે હો. તમને બતાવું હે ને, આ કન ટીવી આડે હે ને, જે લો આપણો જ વિડીયો છે. ફાઇનલ ગાઈસ, આપણે જો આપણો ફર્સ્ટ પપ્પા શું કે ખબર, ડાયરેક્ટ જ કે આપણે એક દાંતો રહ્યો ને દંતારાનો, એ સજ ખવી ગયેલો હે ને, આમ ખાઈ ગયો હે ને, એટલે હમો કરવા જવાનો, એટલે હથોડી. અને બપ્પા તો આગળ જાય છે, જો તો આમ જઈ રહ્યા. અને ચલો તો આપણે પણ જવા દઈએ. આજનું વાતાવરણ કેવું હોય, મસ્તિકાનું હોય ને ખાલી. જો લો આપણે આજે દંતરાને આપણે દાંતો સેટ કરવાનો છે. તો ચલો પહેલાં તો દાંતાને સેટ કરી નાખો.
જોજો જો આમ જોજો.
ઓલો એટલે ગાઈસ, આપણે છે ને દંતરો હમો કરીને ઘર બાજુ હાલતા થઈ ગયા. આ તો હાવ એટલે હાવ થાકી ગયો. ફાઇનલી ગાઈસ, આપણે હાથ પડી જઈએ અને ઘરે પણ પહોંચી ગયા. અને વિડીયો આપણો આ સુધી જતો તો આપણે I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો હોય ને તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરજો. શું સબસ્ક્રાઈબ કરજો. મળીશું તમને નેક્સ્ટ વિડીયોમાં. જોવા માટે ખૂબ ખૂબ thank you so for watching. Bye bye.